હું Dr Ajay Pandya આજે કાશીની અંદર પ્રથમ રેલવે સ્ટેશનની બહાર નીકળતા જ મારે જે જગ્યાએ હોટલ રાખી છે ત્યાં જવા માટે મેં રિક્ષા પકડી અને ઇત્તફાકથી તે જ રિક્ષાવાળા ભાઈ મને જે મુસ્લિમ છે, પરંતુ અહીંયા જે ગુજરાતની અંદર કે જ્યાં હિન્દુ મુસ્લિમ થાય છે, પરંતુ મુસ્લિમો કઈ રીતે નરેન્દ્ર મોદી અને યોગી આદિત્યને માન સન્માન આપે છે એ જોઈ અને એનો વિકાસ કેવો કર્યો છે મોદીજીએ અને યોગી આદિત્યનાથે, એ સર્વત્ર આપણે.
ખૂબ
હા, શું નામ છે તમારું?
રેકોર્ડ કરવું છે. મારું નામ છે જુલકર નારાયણ શાહ.
જુલકર નારાયણ શાહ.
જી.
હા, અચ્છા. અને તમે આ મુસ્લિમ છો?
હા, મુસ્લિમ.
બરાબર. અત્યારે આ જે આ કાશીમાં અમે આવ્યા છીએ, તો કાશીમાં સાહેબ મારો પરિચય આપી દઉં. હું Dr Ajay Pandya અને યુટ્યુબર પણ છું.
હા,
અને મિત્ર, લોકો એવું કહે છે કે નરેન્દ્ર મોદી આ કાશીને કેટલો વિકાસ કરી દીધો છે?
આજે બધા વિકાસની જરિયા છે. સફાઈ પેલા તમે જો, મેન વિકાસની સફાઈ. સફાઈ એટલે થઈ ગયું કે માણસ અહીંયા આવવા લાગે.
હા,
માણસ નો પેલા આવતો હતો કેમ કે સફાઈ નથી, અને પછી મોદી અહીંયા આવ્યો ને સફાઈને પહેલા પ્રોજેક્ટ એની હતી. પ્રોજેક્ટ સફાઈમાં આવી ગયો તો બહારનું માણસ અહીંયા આવવા લાગે, સમજો?
બરાબર.
તો અહીંયાની ગરીબી દૂર થાય. કેમ કે બહારનું માણસ આવે તો ને કમાણી થાય.
હા
બહારનું માણસ નો આવે તો પેલા કે કમાણી પહેલે ક્યાં હતા? ભ્રષ્ટાચાર હતા. હવે ભ્રષ્ટાચાર નથી.
હા,
હવે બધા માણસ ખુશી છે. કેમ પછી બધાને કામ મળવા લાગે, કમાઈ ખાવા લાગે, ચોર ચિનારી મારપીટ બધે બંધ થઈ ગયું, સમજો?
બરાબર.
યોગી ગુંડા કરતા આખી બંધ કરી દો.
ગુંડાગર્દી પણ બંધ થઈ ગયું.
યોગી આદિત્યનાથ ને ફૂલ પાવર આપી દીધા પોલીસને.
હા હા,
જેટલા ગુલટા છે ને એને એક જ વારમાં ઠોકી નાખો. તારે જે કરવું એ કરો. પછી એને પબ્લિકને કોઈ તકલીફ થાય ને તો ચોવીસ કલાકમાં રિઝલ્ટ આવ્યા જોઈએ. તમે અત્યારે બહારનું માણસ છો, તમે કમ્પ્લેન કરો ને, તમારે ચોવીસ કલાકમાં રિઝલ્ટ આવી.
શું? હા, વારે વાહ.
એવું એવું પોલીસ વાળાનું ટાઈટ કરી દીધું. પોલીસ ટાઈટ, પ્રશાસન ટાઈટ છે ને તો ભ્રષ્ટાચાર થાય નહીં.
મતલબ
પછી આ આ લાઇટ વાઇટ બધા જોજો ને, એ મોદીને દેન છે ને.
હા
તો અહીંયા આ ડિવાઈડર બિવાઈડર કાંઈ નથી. એટલા ટ્રાફિક કન્જેસ્ટેડ એરિયા હતા પેલા, લોક આવવામાં હેરાન થઈ જતે.
હા,
પણ હવે કાંઈ નહીં. તમે પંદર વીસ મિનિટમાં ખૂબ ટ્રાફિક જ્યાદા જતા દસ પંદર મિનિટ લાગે. મોટી શહેર છે. હું તો સ્વીકાર કરું છું.
એ વાત તો કે નરેન્દ્ર મોદી અને યોગી.
ઈ આવ્યો ને તો અહીંયા લોકોનો જીવા શીખી લીધું, સમજો? જિંદગી કેવી રીતે જીવવું હોય ને આ લોકોને શીખવું અહીંયા.
હા, બરાબર. તો ગુજરાતમાં ઘણી જગ્યાએ હિન્દુ મુસ્લિમની વાતો કરવામાં આવે છે.
એ તો વાત જો હિન્દુ મુસ્લિમ આપણે એ વાતો કરવામાં આવે છે એ કર ખોટી કહેવાય. જો કામ પર એ કામ ઉપર ભાગે ને એ વાત ન કરે. ખોટા માણસ હોય ને તો એ હિન્દુ મુસ્લિમ ઉપર વાત કરે.
હા, બરાબર.
જેને તરક્કી જોઈએ, વિકાસ જોઈએ, આપણે ભવિષ્યનો વિકાસ જોઈએ. આ ડિજિટલ ઇન્ડિયા થઈ ગયો. તમારે દીકરા હાથમાં ભોસડીનો મોબાઈલ આવી ગયો, એકાઉન્ટમાં ટ્રાન્સફર થતા થતા ગાય ગાય કેને ધ્યાન છે, કેને ધ્યાન છે?
હા હા, બરાબર.
એ કયો ને. મોદી આવ્યો તો ડિજિટલ આવ્યો ને.
હા હા
એને પેલા હતા ન હતા, ચિલ્લરનું મોતા જ હતા. આ બાજુ ડિજિટલ ઇન્ડિયામાં બધા લોકો મોજ કરે છે. નારગંડા જોગી મોબાઈલ લઈને ફરે લાગે. આ લોકોને હાલવાનું તકલીફ નથી. લેફ્ટ સાઈડમાં જાવ ભાઈ કે મારે રાઈટ સાઈડમાં જાવ,
હા હા, તો આપણે અત્યારે કાશી હું આવ્યો છું વિશ્વનાથજીના દર્શન કરવા, અને ઇત્તફાકથી મને જે રિક્ષામાં હું બેઠો એ જુનાગઢના મુસ્લિમ ભાઈ જ મને મળ્યા છે. અને એની જ્યારે મને નવાગઢ એટલે જુનાગઢના જેતપુર નવાગઢના, અને તેઓએ જે મને અહીંની વાત કરી, આ જોવ તમે, જેટલે મેં જયપુરનો વિડીયો બતાવ્યો હતો કે જયપુર જેટલું મેં જોયું હતું અને ગંદુ થઈ ગયું હતું, એવું જ કાશી મેં બે હજાર ચૌદમાં જોયું હતું અને બે હજાર તેર ચૌદમાં જોયું હતું, અને જે કાશીમાં ગંદકી હતી તમામે તમામ સાફ થઈ ગઈ છે.
નવાગઢ નવાગઢ.
આ નાના નાના રોડ ઉપરથી અમે પસાર થઈ રહ્યા છે, પણ ક્યાંય ખાડા ખડવા પણ નથી. આ ભાઈનું એવું કહેવાનું હતું કે વરસાદ એટલો બધો થયો છતાં પણ ક્યાંય પણ ખાડા પડ્યા હતા તો તાત્કાલિક પૂરી દેવામાં આવ્યા છે. યોગી આદિત્યનાથનો આદેશ છે કે ક્રાઇમ થાય તો ચોવીસ કલાકમાં એની ઉપર એક્શન લેવામાં આવે. હા, અને અહીંયા જે કાંઈ એટલે કે કાશીની અંદર આ ચોખાઈ જુઓ તમે, કેટલી ચોખાઈ છે. અત્યારે બપોર થયો છે પણ ક્યાંય પણ કચરો નાખવાની સખત મનાઈ હોય, કદાચ સીસીટીવી કેમેરા, લાઇટિંગ વાઇટિંગ બધું સારું કામ છે. એટલે હા, અહીંયા આ ભાઈને મળીને પણ આનંદ થયો. અને હવે કદાચ હું ત્રણ દિવસ રોકાઈશ તો ત્રણ દિવસ સુધી.
હવે ઘાટની પ્રોજેક્ટ હાલે છે, મોટી મોટી ઘાટની, ગંગા ઘાટ, નમો ઘાટની પ્રોજેક્ટ છે ને, એરપોર્ટની બધા કામ જ ચાલુ છે.
હા, અચ્છા, હા,
મારા હગાવાલા હતા ને અહીંયા, એ પછી મારા લઈને એમાં કામ કરે છે હજી ગંગા ઘાટ.
બરાબર,
હા, નમો ઘાટ પર ને બહુ બડા મોટો પ્રોજેક્ટ ચાલે છે.
હા હા.
હા, હજી અહીંયા હેલીપેડ બને છે. આપ હેલિકોપ્ટર ચાહે ને અહીંયા ઉતરે ગંગા ઘાટ પર.
એટલે આ ભાઈનું કહેવાનું એવું છે કે કાશીનો અઢળક વિકાસ થયો છે. આ ભાઈ અહીં બાર તેર વર્ષથી, કેટલા વર્ષથી છો તમે અહીંયા?
મારે તો અહીંયા બે હજાર નવ માં છે.
બે હજાર નવમાં, એટલે મારું અનુમાન બરાબર છે કે ચૌદ વર્ષથી તે ભાઈ અહીંયા છે. પરંતુ અહીં રોકાવાનું મન એને એટલા માટે થઈ ગયું કે અહીંયા તેઓએ અહીં રહ્યા ને જ્યારે નરેન્દ્ર મોદીના આગમન પછી અહીં જે વિકાસ થયો છે એ વિકાસને લઈ અને તેને અહીં રોકાવાનું મન થઈ ગયું અને આજે એ કાશીમાં સ્થાયી થઈ ગયા છે. આપણો હા જમાલભાઈ આપણો ને બધા, હા, એ બે બે એક વાત બીજી એ છે કે જે રીતે મેં તમને જયપુર બતાવ્યું હતું કે જ્યાં તમામ દુકાનો અને બિલ્ડિંગોનો કલર એક છે, એમ અહીંયા પણ એમ કહે છે કે યોગી આદિત્યનાથે બધી દુકાનોનો કલર એક સરખો કરાવ્યો છે.
કલર જો એક જ કલર કરાવી દીધા આ
તો આપનો ખૂબ ખૂબ આપ આગળ જોઈ શકો, તમામે તમામ ગુલાબી કલર જેવા દેખાતા બિલ્ડિંગો છે, એટલે કે જે દુકાન શોપ છે તેના આવી રીતે જ અહીંયા છે. આપણે કાશીમાં ઘણી જગ્યાએ જશું, મળશું અને ભગવા કલર બધી જગ્યાએ લગાવી દીધો છે.
ભગવા કલર અહીંયા.
એટલે આછો ગુલાબી, પરંતુ આમ જો દેખાવામાં જ્યારે નજીક જાવ ત્યારે તે ભગવા દેખાય છે. તો આપનો જમાલભાઈ ખૂબ ખૂબ આભાર.